શું રણનીતિ આગળની રણનીતિ શિક્ષણ રાજ્યનું ઠપ કરી દેવાની રહેશે અમારી ડોક્ટર પ્રિયોદન કોરાટ બોર્ડ સભ્ય શિક્ષણ બોર્ડ ગાંધીનગર અને રાજ્ય શાળા સંચાલક મહામંડળનો મહામંત્રી રાજકોટ શહેર શાળા સંચાલક મંડળનો પ્રમુખ અમારી રાજકોટ શહેરમાં સિત્તેર જેટલી ગ્રાન્ટેડ શાળાઓ આવેલી છે પંદર સોળ શાળાઓમાં સીલ લાગેલું હોય અમારી ગ્રાન્ટેડ શાળાઓ વિના મૂલ્યે ગરીબ અને કછડાયેલા વર્ગને શિક્ષણ આપતી હોય આવી શાળાઓ બંધ ન થાય એના માટે સરકારશ્રીની શરતેન અમારા જોખમે આવનારા દિવસોમાં અમે અમારું બધું રેગ્યુલાઇઝ કરી લેશું શરતે અમને કાલે શાળા શરૂ કરવા દઈએ એવી અમારી લાગણી ગાંધીનગર પહોંચાડવા માનની કમિશનર શ્રીને અમે વિનંતી કરે છે ભરત સાહેબ ખાસ આજે મુખ્યમંત્રી એવી પણ જાહેરાત કરી છે અને આદેશ કર્યો છે કે જે ન્યુ સર્ટિફિકેટ માટે એપ્લાય કરેલી શાળાઓ છે તેને પણ ખોલવામાં નહીં આવે આ સ્પષ્ટ છે હવે શું તો જરૂર પડે ગુજરાતનું શિક્ષણ અમે ઠપ કરી દેવું એટલા માટે કે અમારે બાળકોને ભણાવવા છે જો એ ભણાવવા દેવા ન માગતા હોય તો લીલા સુકાવાય લીલું બાળવાનું ન હોય શું આગામી રણની આગળની રણનીતિ શિક્ષણ રાજ્યનું ઠપ કરી દેવાની રહેશે અમારે